Dhrangadhra ની સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળાએ બાળકોને ભણતરની સાથે રાજકીય જ્ઞાન આપવા માટે નવતર પ્રયોગ હાથ ધર્યો છે. ધોરણ છ, સાત અને આઠના ક્લાસ મોનિટર માટે લોકશાહી ઢબે ચૂંટણી યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં પંચાયતી રાજને ધ્યાનમાં રાખીને ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને પચાસ ટકા મહિલા અનામત પણ રાખવામાં આવ્યું હતું. રસપ્રદ વાત એ છે કે મતદાન દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા જ પોલીસ બંદોબસ્ત, મતકુટીર અને મતદાન પેટીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત આધાર કાર્ડ કે અન્ય પુરાવા વગર કોઈને પણ મતદાન કરવા દેવામાં આવ્યું ન હતું. આ ચૂંટણીમાં ધોરણ છ માંથી તૃષા મકવાણા, ધોરણ સાતમાંથી યુવરાજ સિંગલ અને મિત્તલ મકવાણા અને ધોરણ આઠમાંથી વંશરાજસિંહ જાડેજા અને વેદ કણઝરિયા વિજેતા જાહેર થયા હતા. વિજેતા ઉમેદવારોને હાર પહેરાવી, ગુલાલ ઉડાડી અને મીઠું મોં કરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારા અમારી શાળામાં રાજકીય જ્ઞાન સાથે અમને ચૂંટણીનું મહત્વ સમજાવવામાં આવેલ છે અને આ ચૂંટણીમાં હું દરેક શિક્ષક અને સરને નમસ્કાર, ધન્યવાદ કહેવા માંગુ છું, કારણ કે અમને આ લોકશાહીનું મહત્વ જાણવા માટે અમને મહત્વનું સમજવામાં આવેલ છે. Thank you.
ભણું છું અને હું મોનિટર તરીકેની ચૂંટણીમાં હું વિજેતા બન્યો છું. તેથી મને ખૂબ ખૂબ અભિ ખૂબ ખૂબ ખુશ ખુશી થાય છે અને હું મારા મારા મિત્રો, મારા ક્લાસ ટીચર, બધા ટીચરને હું આભાર માનું છું અને મને જે લોકોએ મત આપ્યો છે તેને પણ હું ખૂબ ખૂબ આભાર આપું છું.